કે જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તમે પણ બ્લોગ બનાવતા હોય તો તમને બ્લોગ એડિટ કરતા આપણે શીખવાડી દેશું. આ વિડીયો સેટ લગી જોજો. ચાલો તાને મિત્રો, વિડીયો જોયા રાખો, આપણે ટાઈમ વધારે બગાડવો નથી. કમ્પ્લીટ વિડીયો જોયા રાખજો. કે હેલો મિત્રો, આપણે તમને વિડીયો એડિટિંગ કરતા શીખવાડી દેશું. તો આપણે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે. આપણા ફોનમાં તો ડાઉનલોડ છે, પણ તમારા ફોનમાં ડાઉનલોડ કરી લેજો ના હોય તો. આ રહ્યું એપ્લિકેશન, એ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે, આપણા ફોનમાં તો છે.
પછી આમાં ઓકે આપી દેવાનું વિડીયોમાં, પછી આમાં ઓકે આપી દેવાનું. પછી જે આપણે બ્લોગ એડિટ કરવાનો હોય એ આમાંથી લઈ લેવાનો છે. આ કે આપણે આ બ્લોગ કરવાનો છે એડિટ, એટલે આ બ્લોકને લઈ લેવાનો છે. આ કે આપણે આ બ્લોક લઈ લીધો છે. આ બ્લોકને આપણે સેટ કરવાનો છે. હવે કે આપણે આ બ્લોકને સેટ કરવાનો છે. હવે જોઈ લો, આપણે સેટ કરી નાખ્યો છે. આમ કે આ બ્લોકને આપણે સેટ કરી નાખ્યો. પૂરો વિડીયો જોજો એટલે તમને ખબર પડે, ને કે ખબર નહીં પડે તમે આમને. આ એરો દેખાય એને આ ચોકડી ઉપર ઓકે આપીને આ એરો કાઢી નાખવાનો, એટલે આપણો યુટ્યુબમાં વિડીયો કોપી ના મરાય. તમારે આ જરૂરી છે કરવું, એટલા માટે આવી રીતે એડિટ કરી નાખવાનો. જો આપણો એરો જતો રહ્યો, હવે કમ્પ્લીટ વિડીયો કમ્પ્લીટ દેખાય છે. હવે કે અહીંયા આપણે બીજો વિડીયો જોઈન કરવો છે, અહીંયા આપણે બીજો વિડીયો જોઈન્ટ કરી નાખશું. જો આપણે આ બીજો વિડીયો જોઈન્ટ કરી નાખ્યો છે, એને પણ આ રીતનો સરખો કરી દેવાનો છે.
અને 21 દાડા થયા.
જો આ વિડીયો
રણનો અગરિયો.
જુઓ તો આ વિડીયો સેટ થયો નથી.
રણનો
હવે કમ્પ્લીટ સેટ થઈ ગયો છે આ વિડીયો.
અગરિયો. લે, આવી ગયા આપણે પાછા રણમાં. ચાલો મિત્રો, જુઓ, ત્રણ મોટરું આપણે ચાલુ કરી છે અત્યારે. ચાલો. બધું. જુઓ મિત્રો, આ છે 1, 2.
વિડીયો જોજો તો તમે શીખી શકશો આ વિડીયોમાંથી જોઈને, ન કે તમને નહીં ફાવે. થોડુંક આ વિડીયો હજુ સેટ નથી થયો. હા, હવે સેટ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે તમારે આમાં ગમે તે કોઈ પણ ઇમોજી મૂકવું હોય, આ કે કોઈ પણ ઇમોજી મૂકવું હોય તો તમારે આ સોરી, આ ઓકે નહોતું આપવાનું, તમારે આ અહીંયા ઓકે આપીને આ ઓકે આપી દેવાનું. પછી આપણે કોઈ પણ ઇમોજી લેવું હોય, આપણે એડ કરવું હોય આપણા વિડીયોમાં, એ અહીંયાથી લઈ લેવાનું છે. અહીંયાથી મારા ઇમોજી નથી, હું તમને લઈને બતાવો જ ને કે જો આ કે હવે મારો વિડીયો છે, આને ઝૂમ કરીને ઇમોજી કઈ આપણે કંઈક હસવાનું ઇમોજી હોય, કોઈ પણ ઇમોજી હોય એને આપણે લઈ શકો છો. હસવાનું ઇમોજી હોય, કોઈ પણ ઇમોજી એને લઈ શકો છો. મારામાં ઇમોજી નથી ને એટલે મેં નથી લીધું, અને આ વિડીયોમાં ઇમોજી એડ કરવાની જરૂર પણ નથી.
આવી ગયા આપણે પાછા રણમાં.
તમારે સોંગ કંઈ પણ એડ કરવું હોય ને તો અહીંથી કરી શકો છો. અને આ એપ બહુ મસ્ત એપ છે, વિડીયો બનાવવામાં બહુ જ મજા આવશે, કંઈ કરવાનું રહેતું નથી. જો તમારે બધું આ એપમાં ટોટલ એક વસ્તુ આવી ગઈ છે, એટલા માટે આ એપ બહુ સરસ છે આપણા માટે. વિડીયો ડાઉનલોડ કરો, પછી અહીંથી વિડીયો તમારે કંઈ પણ ઓલી રાખવી હોય વિડીયો પછી અહીંથી ડાઉનલોડ કરી લેવાનો રહેશે. જો આપણો વિડીયો ડાઉનલોડ થાય છે, એન્ડવટી આવી છે. તમે ડેટા ચાલુ રાખશો ને તો એન્ડવટી આવશે, અને ડેટા નહીં ચાલુ હોય ને તો એન્ડવટી નહીં આવે. આમાં નેટવર્કની જરૂર નથી પડતી. તમારે નામ લખવાનું હોય, કંઈ સારું લેવાનું હોય તો આપણે આપણો વિડીયો એડિટ થાય છે, જોઈ લેજો તમે.
આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને ફોલો કરી દેજો. ત્યાં લગી બધાને બાય બાય.